રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. જો મિત્રો, અત્યારે સવારના નવ વાગ્યા છે અને આ દસ વીઘાનું ખેતર આપણે અત્યારે દાંતી મારી દીધી સિંગલ સિંગલ, કારણ કે હજુ ડબલમાં તો થોડુંક લીલું પડે એવું છે. કાલે આમાં Chhaniyu khatar ભરવાનું ચાલુ હતું, તો આજે આ ખેતરમાં છાણિયા ખાતરનું કામ પતી ગયું. મોડી રાત સુધી ચાલુ હતું એટલે પતી ગયું. અને અત્યારમાં વહેલી સવાર ટ્રેક્ટર દાંતી મારવા મૂક્યું હતું, એટલે અત્યારે દાંતીનું કામ પણ પતી ગયું. આખું ખેતર દાંતી મારી દીધું સિંગલ સિંગલ. હવે ડબલ તો બે દિવસ ત્રણ દિવસ પછી ઉપરનો પાહ બધો સુકાઈ જાય, પછી બે દિવસ પછી આપણે આખું ખેતર ડબલ કરી દઈશું. અને હવે બધા જ ખેતરમાં વરાપ થઈ ગઈ છે, એટલે આપણે બે ત્રણ દિવસ સવાર સવારમાં મોર્નિંગમાં દાંતીનું કામકાજ ચાલુ જ રાખશું, કારણ કે બધી જ જમીન હવે દાંતી મારવાની થઈ ગઈ છે. આપણો તો પ્લાન ડીશ મારવાનો હતો ડાંગરવાળી જમીનમાં બધે, પણ વરસાદે બધું વાતાવરણ ચેન્જ કરી નાખ્યું છે. હવે વરસાદના લીધે જમીન ભીની થઈ જશે એટલે ડીશની કોઈ જરૂર નથી, દાંતીથી જ વ્યવસ્થિત કામ થઈ જશે. એટલે આપણે કંઈ ડીશ હવે ડીશનો પ્લાન મારવાનો બંધ રાખ્યો, નહીંતર આપણે ડાંગરવાળી જમીનમાં બધે ડીશ જ મારવાની હતી. જમીન ભીની થઈ ગઈ એટલે હવે દાંતીથી કામ ચાલી જશે. અને જો આપણો આ ફાર્મ ટ્રેક, આનો રિવેસ બીજાના રિવેસ ગિયરનું કામ રિપેરિંગ કામ કરાય પછી અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. કે અત્યારે બીજો અને રિવેસ બે બંને કમ્પ્લીટ ચાલે છે, કંઈ તકલીફ આવતી નથી ગિયરમાં. અને સૌરાજને પણ ક્લચ પ્લેટનું કામ હતું એ પણ રિપેરિંગ થઈ ગયું અને અત્યારે બેલરમાં ચાલે છે. હવે બેલરનું કામ બે દિવસનું છે અને ડાંગર કાપવાનું પણ એક બે દિવસનું કામ છે. પછી એ ટ્રેક્ટર પણ આપણું ફ્રી થઈ જશે ને ફ્રી થઈ જશે અને બંને હાર્વેસ્ટર પણ આપણા ફ્રી થઈ જશે. પછી આપણે લગાતાર ખેતીનું જ કામ ચાલુ રાખીશું, કારણ કે હવે ખેતીની સિઝન નજીક આવી ગઈ છે, એટલે ખેતીનું કામકાજ પછી ચાલશે. હવે દાંતી મારવાનું આજથી તો રાબેતા મુજબ રોજ દસ પંદર વીઘા દસ પંદર વીઘા ડેલી હમણાં ચાલવાનું જ છે દાંતી મારવાનું. અને હવે આપણે આને થોડીક વધારે વરાપ આવે એટલે આને આપણે લેઝર લેવલ જોઈન્ટ કરવાનું છે, કારણ કે આપણે સ્પેશિયલ આ ટ્રેક્ટરને લેઝર લેવલમાં જ ચલાવીએ છીએ બે ત્રણ વર્ષથી. પહેલાં આનાથી બધું કામ કરતા, હવે ટ્રેક્ટર વધારે થઈ ગયા છે એટલે આને ઉનાળામાં લેઝર લેવલથી જ ચલાવીએ છીએ. આપણે થોડુંક ચાલીસ વીઘા જેવું લેવલ કરવાનું રહી ગયું છે ગઈ સાલનું, એટલે આ વખતે એને લેઝર લેવલિંગ કરવાનું છે. પણ આ ગરમીના વરસાદના હિસાબે થયું નથી, નકર અત્યાર સુધીમાં તો પતાવી દેત, પણ વરસાદ પડી ગયો એટલે જમીન ભીની થઈ જાય એટલે લેવલમાં મજા ના આવે, કારણ કે માટી વેરાય નહીં જોઈએ એવી, એટલે લેઝર લેવલનું કામ આપણે નથી કર્યું અત્યારે. હવે બે ત્રણ દિવસ પછી ચાલુ કરશું લેઝર લેવલનું. તો ચલો મિત્રો.